વડાલીના મોરજીર મહાદેવ મંદિરે મહંત શ્રી મંગલપુરી મહારાજનો નો સત્સંગ યોજાયો વડાલી તાલુકાના નાગરી ગામ પાસે આવેલ શ્રી મોરજીર મહાદેવ મંદિરે પ્રાચીન અને ડુંગર પર આવેલું રમણીય મંદિર છે પ્રકૃતિની ખોળે આવેલા મંદિરના દર્શન કરવા એક લહાવો છે અહીં ઠેર ઠેર મોર તથા કપીરા જોવા મળે છે અહીં તેર ફૂટ ઊંચું શિવલિંગ બનાવેલ છે જે તેની સુંદરતામાં ઓર વધારો કરે છે મંદિર દ્વારા બસો થી વધુ કપીરાજ રોટલી અપાય છે તથા મોરને ચણ નખાય છે અહીં શાંતિપુરી મહારાજ મહાદેવની તથા આવના લોકોની સેવા કરે છે શ્રાવણ માસમાં ભક્તોમાં ખૂબ જ વધારો જોવા મળે છે ને તેમાં પણ દર સોમવારે આવનાર ભક્તોની સંખ્યા પંદરસો થી બે જેટલી હોય છે તથા આવનાર તમામ લોકોને સુંદર ભોજન પણ પીરસાય છે આજે તારીખ અઢાર બે હજાર પચીસ ના રોજ દેવ દરબાર લીડર મહંત હિન્દુઓના હૃદય સમ્રાટ અને પરમ રાષ્ટ્રભક્ત એવા શ્રી મંગલપુરી મહારાજ સત્સંગ કાર્યક્રમ યોજાયો તેમની તેજાબી વાણીથી સૌ લોકો ખૂબ જ આનંદિત થયા આ કાર્યક્રમ માટે રામભાઈ પટેલ મોરળ મંડળી સેક્રેટરી શ્રી લક્ષ્મણસિંહ બાપુ વડાલીવાળા ધૂળાભાઈ આરએસએસના પ્રકાશભાઈ છ પરમાર વિશ્વ હિન્દુ પરિષદના પરેશભાઈ સોલંકી તથા વાડીભાઈ ભારત વિકાસ પરિષદ ખેડ્રહના મંત્રી હસમુખભાઈ પંચાલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ સાબરકાંઠા જંગલ માં અને આ સપ્ન જંગલ હવે એમ આ જંગલ માં કોઈ સંતાન જંગલ જંગલ ની થઈ જાય છે મજા નો કાર્યક્રમ કીધું છે પ્રત્યેક સોમનાથ ને બોલો